SURAT Bamroli ખાતે આવેલ જય જલારામ ઇન્ડસ્ટ્રીયલમાં મનપાની મંજૂરી વિના બનાવેલા બાંધકામ પર નોટિસ આપ્યા વગર ઉધના ઝોન દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું છે. SURAT શહેર POLICE તમારી સાથે, તમારા માટે. વાત સાચી છે, દરેક તહેવારમાં ગરીબ નિરાધાર લોકોને તહેવાર ઉજવવા POLICE પ્રયાસ કરી રહી છે, ત્યારે POLICE તહેવારના દિવસે લોકોને શાંતિ, સલામતી અને સુરક્ષા માટે બંદોબસ્તમાં વ્યસ્ત હોય છે. જેથી અમારા ડિંડોલી POLICE દ્વારા આજ રોજ વૃદ્ધાશ્રમ ખાતે વડીલોના આશીર્વાદ મેળવી હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે. વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ નહીં પરંતુ અહીં નાના નાના અનાથ બાળકો પણ છે, તેઓ સાથે પણ અમે હોળી ધૂળેટીની ઉજવણી કરી છે. વૃદ્ધ અનાથ બાળકોના પરિવાર તો હવે આપણો સમાજ છે, તે સાથે POLICE પણ તેઓનું પરિવાર છે.
જી સાહેબ, ધૂળેટીને લઈને કેવા પ્રકારની ઉજવણી આજે ડિંડોલી POLICE દ્વારા કરવામાં આવી?
ડિંડોલી POLICE સ્ટેશન વિસ્તારમાં ઓલ્ડ એજ હોમ આવેલું છે, જ્યાં અમે વર્ષના દરેક તહેવાર ઉપર અહીંયા આવી અને અહીંયા જે વૃદ્ધો છે એમની જોડે અમે તહેવારની ઉજવણી કરીએ છીએ. POLICE હંમેશા તહેવારમાં બંદોબસ્તમાં વ્યસ્ત હોય છે, જેથી અમે તહેવારના એક દિવસ અગાઉ જ ઓલ્ડ એજ હોમ આવી અને અહીંયા લોકો સાથે અને અહીંના જે વૃદ્ધો છે એમની જોડે તહેવારની ઉજવણી કરીએ છીએ, એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આ હોળીનો પર્વ જે રંગોનો પર્વ છે, આખું આવનારું વર્ષ એમના જીવનમાં રંગો ભરાયેલા રહે એ માટેની શુભકામનાઓ આપીએ છીએ.
કેવા પ્રકારના ઉત્સાહ એ લોકોમાં જોવા મળી રહ્યા હતા?
અહીંયા મોટા ભાગના જે વૃદ્ધો છે એ લોકોને આજે અમે એકાબીજીને રંગથી એકાબીજીને રંગેલા છે અને ઢોલ અને નાચગાન સાથે હર્ષોલ્લાસ સાથે સૌ વડીલોએ ખૂબ જ આનંદ સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી છે.